ધાર્મિક પરંપરા અને આસ્થાનો સંગમ, સૂર્યવંશી રાજપૂત ચૌહાણ વંશની અનોખી પરંપરા યથાવત. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લવાડ ગામે સ્થિત લવાડવાડી રાજરાજેશ્વરી આશાપુરા માતાજીના મંદિરે આજે વિક્રમ સંવંત 2082ના પોષ સુદ પૂનમના પાવન દિવસે તારીખ 3 જાન્યુઆરી 2026ના રોજ સૂર્યવંશી રાજપૂત ચૌહાણ વંશના કુળદેવીના વંશજો દ્વારા પરંપરાગત રીતે 56 ભોગના અન્નકૂટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ દર વર્ષે આવી રીતે યોજાતી આ ધાર્મિક પરંપરા મુજબ માતાજીને વિવિધ પ્રકારના અન્ન, મીઠાઈ, ફરસાણ તથા પ્રસાદનો અન્નકૂટ અર્પણ કરવામાં આવ્યો. સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. માતાજીની ભવ્ય આરતી, પૂજા અર્ચના અને મંત્રોચ્ચાર સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે સૂર્યવંશી રાજપૂત ચૌહાણ વંશના આગેવાનો, ગ્રામજનોએ તેમજ આસપાસના વિસ્તારોમાંથી આવેલા ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપી. ભક્તોમાં માન્યતા છે કે લવાડવાડી રાજ રાજેશ્વરી આશાપુરા માતા સૌની મનોકામના પૂર્ણ કરે અને પરિવાર પર કૃપા દ્રષ્ટિ રાખે છે. અન્નકૂટ બાદ ભક્તોને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો. આ ધાર્મિક કાર્યક્રમ દ્વારા પરંપરા, સંસ્કૃતિ અને
માતાજીનો અન્નકૂટ દર વર્ષે ભરાય છે. આ વર્ષે પણ પોષ મહિનાની પહેલી પૂનમે મા ભદ્રકાળી, આશાપુરા અને મહાકાળી માતાજીનો અન્નકૂટ ભરેલ છે. ભાવિક ભક્તો દર્શન કરવા અહીંયા આવે છે.